છે. હેલો ગાઈઝ, હું છું પરમાર દુર્ગેશ અને તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો આજ આરતીબેન ધૂંઝાળા ખેરી રહ્યા છે ને આપણે ખેરવા દેવાના છે નહીં. બહુ થાય તો આરતીબેનના ધૂંઝાળા આપણે ખેરી નાખીએ. એ અવાજ ન થવો જોઈએ હો. હા. અને આ મારા પપ્પા અને મારા ભાઈ કંઈક ખોલીને બેઠા છે. હું ખોલીને બેઠો એ?
આ છે બાસ્કીટનો વાયર બનાવવો.
બાસ ટ્યુબનો વાયર ભાઈ બનાવે. તારે વાહે યારું.
એ હું નથી બેઠો, એ મારું ફેરવું છે. ક્યાં ગયો?
આગળ એરો લીધે હું બી ગઈ. એ.
કેમ છું?
મેં કીધું ઉપર છે નહીં, હજી હું આવી નજર કરીને બેઠો. મેં કીધું હું તારું ફડકું ન્યા છે, ક્યાં સીધું છે? પાઇપ એનો હાલી શકે. મેં કીધું શું મજા.
આ છે ભાઈ અમારું નાનું એવું કાર કલેક્શન.
એટલે મને જ્યાં હોય ને ગરોળી ન હોય તો ગરોળી કેમ દેખાય?
આ છે ભાઈ આપણું થોડુંક એવું નાનું એવું કલેક્શન.
એના ધોજાળ કરવાનું છે.
ક્યારેક કામ આવે. ખેંચ તો થોડીક જ હો. હા.
આય ભાઈ, રહ્યા દે, મારો હાથ દુખાઈ જાય. હાલ. બીજું કંઈક ખોલ. ઈ હારું ખુલ્લું છે, ઈ ખુલ્લું છે, જલ્દી. તો જાન મારે માળીએ ચડવું.
હા, તો સડો.
ક્યાંથી ચડવું પણ મમ્મી? બારીએથી ચડવું કે મારી સાઈડના કબાટથી ચડવું? માળીએ.
રોનકભાઈ હવે બાસ ટ્યુબનો વાયર કમ્પ્લીટ કર્યો છે, ભાઈ સક્સેસ જાય કે નહીં? હા, આવું.
જો ભાઈ, તો આપણે દુર્ગેશભાઈને ચડાવ્યા છે માળીએ, કેમ કે આપણેથી ક્યાંય ચડાય એમ નતું. આ રૂમમાં નથી કાંઈ એવું ચડીએ કાંઈ એવું. હું દુર્ગેશભાઈ, મજા આવે? હેરખો ધો આ ખેર દે કે તું હેઠા એટલે તારો ધો ખેર નાખે એવું બધો. જો ભાઈ, કોઈની સારી છોકરી હોય ને તો ધ્યાનમાં રાખજો, અમારે દુર્ગેશભાઈ બધુંય કામ કરશે.
હા હા.
તું જાણા હોત ને ખેર દે.
રોજ ખેર દઈ તમ તારે.
એ રોજ તો પછી એને આ તો એ નો ખેર દે.
આમાં પાણી નહીં તો હાલે, તો આ કલર છે ને ઓલો એટલે.
તમારે ચડવું પડે પાણી ધોવા માટે, એ તમારું કામ નહીં. તો કઈ ને હું બધે પોતા મારી દે.
રોનકભાઈને કંઈક ધોકડવા કામ છે, એ કે ફોર વ્હીલ લઈને જવું છે.
બાસ ટ્યુબ રિપેર કરવાની.
બાસ ટ્યુબ ભાઈને રિપેર કરવાની છે, એટલે હવે અમારે જવાનું છે ધોકડવા. હાલો હવે ધોકડવા જાય. કોને ફોન કરીશું?
સુરાને.
હવે ભાણુભાઈને ફોન કરે, ભાણો હારે આવે તો.
ઉપાડતો નથી ભાણા.
ભાણાને લેવા ઠેઠ રિવીસ ક્યાંથી ક્યાં લઈને આવ્યા, ઠેઠ મારા ઘરેથી ભાણાના ઘર લગી રિવીસ ગાડી લઈને આવ્યા. ભાણા તારું માનતો જો, એ ભાણા તારું માનતો જો. કા રમેશભાઈ?
બાસ ટ્યુબ બે કાઢી હો, નથી બે એક વાગતી. એક વાગે આપણી ને એ નથી વગાડવાની. ઓલી રિપેર કરાવી નાખી.
ભાણા ભૂખો ઠોકાવાનું છે, 4-5 વાગે ઘેર આવવાનું થાય.
હું ખાઈને આવી લ્યો.
ખાધું તે અમારે બાકી છે હજી.
હું બોજો નથી, નાસ્તો નથી કર્યો, સીધો ખાઈ.
ભાઈ ખુલી ગઈ.
ખુલી ગઈ મારો ભાઈ.
દુકાન વાળા જ્યાં જમવા, અમારા રોનકભાઈએ પણ કામ બધું બપોરે વસાળે લીધું. હવે એણે કીધું બહાર મૂકીને વ્યા જાવ. રોનકભાઈ બાસ ટ્યુબ ખોલીને બહાર મૂકશે ત્યાં થાય. પણ આ કેમ મુજાઈ ગયો? રોનકભાઈ કે બે સ્પ્રે થઈ રહ્યા, પણ આપણે લેવાના છે ત્રણ, કેમ કે આપણે ચારે ચાર મેગવિલ કરવાના છે બ્લેક. ચારે ચાર હો મેટ બ્લેક. પણ આ મેટ બ્લેક કરવો ને તો રોનકભાઈ થિનર અને પીછો લઈ લીધો. આપણો મેળ આવે એમ છે નહીં, મેટ બ્લેક છે નહીં સ્પ્રે. અમારા રોનકભાઈ કે લાઇટ લઈ આવ્યા છે.
હમણાં અમારે લેલન ને મોડિફાઈ કરવાની છે.
અશોક લેલન ને મોડિફાઈ કરવાની છે એમ કે. હાલો તો હવે ક્યાંક જાય સા પાણી પીવા.
હર્ષદની.
તો અહીંયા આપણે ગૌતમભાઈ મળી જશ. હાલો સાપ આવો હવે. તો પછી ફાઇનલી આપણે મેટ બ્લેક કલરમાં આપણા સ્પ્રે મળી જશ.
ત્રણ લીધા છે, એક બે ત્રણ.
ત્રણ લીધા થઈ રહે, વાંધો નહીં આવે.
પછી તમને બતાવીશું કરી કરી. ભાઈ હવે એમ નો પછાડે, હરખાય પછાડે.
ભાણો ડેલો ખોલવા જાઈશ.
ભાણા બળ પીડ્યો ફોન, ભાણાએ ફોન ઘા કર્યો, ભાંગી ગયો ને.
અત્યારે વાગી રહ્યા છે બપોરના 2, અને મારા ઘરે એવું છે ને ભાઈ કે બપોરે કોઈ હક નથી લેવા દેતા. બધાએ પોતપોતાના અલગ અલગ કામ પકડી લીધા. મારા પપ્પા આ ગાડીમાં કલર મારે છે, રોનકભાઈ આ ગાડીમાં લાઇટિંગનું કામ કરે છે, આરતીબેન ફ્રીજ સાફ કરે છે, એક બેન હુતા છે, અને મારે કરવાની છે આ ગાડી સાફ, એટલે મતલબમાં ધોવાની છે. આ કંઈક આવી હાલતમાં છે.
ધોઈ નાખી. તો આપણે હવે નળી પ્રેશર ખમીએ કેમ છે નહીં, તો ગાડી ધોવાનો પ્લાન રહ્યો છે કેન્સલ. તો ગાડીને આપણે પાછી હતી અહીંયા ખૂણા મૂકી આવીએ. તો આપણે બોલરામ કલરનું કામ થઈ ગયું છે પૂરું. રોનકભાઈને હજી લાઇટિંગનું કામ થોડું ઘણું કદાચ બાકી હશે. નહીં, એને થઈ ગયું. જો રોનકભાઈ લાઇટ ફિટ કરી છે, માર ખવડાવવા મને પોલીસવાળાના હાથે. હવે આ છે આપણી પોલો અને આપણે આના સારે મેગવિલ કરવાના છે મેટ બ્લેક, અને અંદરનું કેલીપર અને પાછળના ડ્રમ કરવાના છે લાલ કલરથી. એટલે એક પછી એક ટાયર ખોલીને આપણે કરવું પડશે. આપણી પાસે ચાર જેક છે, પણ ચાર જેક ઉપર ગાડી ન રહી. કાંઈ વાંધો નહીં, હાલો તો કામ કરીએ ચાલુ. તો હવે આપણે રોનકભાઈ થોડીક આપણી હેલ્પ કરશે. રોનકભાઈ હવે જેક મારે છે. કેમ થાય ભાઈ? જેક મારવા પહેલા બોલ ઢીલા કરવાનો હોય. જો કે આપણે પાસે પાંચ બોલ ઢીલા કરી નાખ્યા. રોનકભાઈ કહી દે હાથે જેક મારે હો ભાઈ, કેમ થાય જોઈ શરત નાખીશ હવે.
કલર નો હોય ભાઈ, હેઠે ચોટી નો.
બહુ કરી. આ મારી ઘરે ત્યાં બેહવામાં અત્યારે હારા વાટ નથી, બધે કલર કલર જ છે.
જોઈ લ્યો તમે ટાયર ઓછું થાય તો જ બાકી.
ત્યાં છું. હવે આપણે ટાયર કાઢી લીધું છે બારું, અહીં હેઠે મૂકી સેફટી. રોનકભાઈ કરવાનું છે ટાયર આ સાફ, ને મારે અહીં કેલીપરમાં મારવાનું છે આવડો લાલ કલર. જો કે સ્પ્રે લેતો હતો, સ્પ્રે મળ્યો નહીં, પછી કલર લઈ લીધો છે. હવે કરીએ આપણે આપણું કામ ચાલુ. રોનકભાઈ હવે જો આમાં સ્પ્રે માર્યો. પેલા અહીંયા સેલો ટેપથી પેકિંગ કર્યું છે, એટલે હું ટાયરમાં ક્યાંય કલર ઉડે નહીં. કેમ લાગે છે કમેન્ટમાં કહેજો ભાઈ. આપણે થોડુંક કામ થઈ ગયું છે.
એટલે ઈ ક્યાં હે, બરોબર લાગે છે.
રોનકભાઈ કે આ પાછળનું ટાયર એ કે ખોલવું નથી, એમને મારે સ્પ્રે મારીને ચેક કરવું છે. જો કે આગળ ટાયર મેં ધોઈ નાખ્યા છે, હવે તો એ સાફ કરે છે. જોઈએ હવે રોનકભાઈ શું કરે ઈ.
બરોબર કરી હોજ વાળી દે ના ખબર હોય.
એટલે તમારે જો ગાડીના મેગવ્હીલ કલર કરવા હોય તો રોનકભાઈને લઈ જજો.
એક સ્પ્રેમાં બધે સોટાડી દેવાનું છે દુર્ગેશને. એમ જ કરવું ને પેલા.
એ તો ભાઈ જેટલો વપરાતો એટલો વપરાય, કઈ કા સાઈ સાઈન કઈ બધા સ્પ્રે થોડા પૂરા કરાય.
તું ત્રણ લીધા, મેં તો બે કહેતો હતો પપ્પા.
જો કે હવે ફાઇનલી ઘણું ખરું મેગવ્હીલ કલર થઈ ગયું છે. કેવું લાગે?
થઈ ગયું હું.
શાઇનિંગ કેમ આવ્યું?
એ આગળ આમાં રેગડા ઉતરશે, આગળ મારી તો દઉં.
નહીં નહીં, ડ્રમને નથી મારવું.
એ રગડા જ ઉતરે પપ્પા.
રોનકભાઈ ચારે ચાર ટાયર ને મારી દીધા હો. હું તો તેડવા આવવાનું કેતો. આપણી પોલોના ચારે ચાર ટાયર તો થઈ જાવ. રોનકભાઈ કે મારા અશોક લેલન્ડમાં કરવાના છે વ્હીલ પ્લેટું.
હે?
આના યલો વ્હીલ બ્લેક થઈ ગયા છે. રોનકભાઈને અશોક લેલન્ડના વ્હીલ પ્લેટું કરવાની છે બ્લેક. જોઈએ હવે કેમ થાય. રોનકભાઈ વે અશોક લેલન્ડની વ્હીલ પ્લેટું કલર મારવાનું ચાલુ કર્યું છે. બે વ્હીલ પ્લેટું લાગી ગયો હશે. કેમ થાય ભાઈ, ઘટશે કે?
એ જા હે.
ઓલો લઈ આવું હજી કે એ તો હાવ પૂરો થઈ ગયો?
એ તો હાવ પૂરો કરી દીધો.
હજી એક છે ને હજી આવડો.
હા, એ લાલ કર્યો, આ ટાટો થઈ ગયો તો.
એટલે આ ઠંડુ ઠંડુ કેમ થઈ જાય?
ગેસ હોય ને એટલે.
આ વધારતો નહીં હો, કલર બગાડી જ નાખજે હોય એ બધો, નકર નથી સારા રહેતા સ્પ્રે પછી.
આ સ્પ્રે મસ્ત છે, જો ખરાબ હતો ને એ આ હરખો હાલતો જ નતો. હાલો.
રોનકભાઈ બહુ મહેનત કરે છે. પેલા ગાભો મારે, પેલા ટાયરું ધોયા કા ગાભો મારે ને પછી એને સ્પ્રે મારવાનું છે. ભાઈ છોકરો બહુ કામઠો છે.
મને લગભગ કેમિકલ લાગી જવાનું છે.
મને એલર્જી છે.
અરે એલર્જી નહીં, આ તો ઉલટી થાય ડાયરેક્ટ લોહી. ઓઇલ પેન્ટ સારો થોડોક છે કલર.
એને સેમ આગો રાખીને માર ને એમ ફાયદો રહ્યો.
એ તો અમને ખબર છે, પણ ઘટે તો તારી પેલા જ ખબર છે. ફોર વ્હીલ નો કે આ નિરાતે મારે આગે રાખે. દાદો ઉડે નહીં, ખબર છે? બાકી છે ક્યાં?
હમ.
ક્યાં?
ઓલા પાસે, વાલ પાસે, વાલ પાસે.
હવે જો તો હેલ્પ બીજી પ્લેટ.
ચારે ચારમાં થઈ ગયો છે. હવે આપણું કામ છે હવે ગાડીને સરખુથી મસ્ત નીટ એન્ડ ક્લીન કરવાનું. તો હાલો હવે કામે લાગી જાય. તો અહીં એટલો થોડોક એવો ભાગ કર્યો છે કેમ બાકી કાચ જેવો અહીં કોકે તો લીટો પડ્યો, લીટાઈ દેખાય છે આમાં હવે તો. તો પછી આપણે તમે જોઈ શકો છો વિડીયોમાં કે આપણે ગાડીને સમકાવી દીધી હો. હવે એલોય વ્હીલ સારા લાગશે.
અહીંયા એક જાદુ થઈ રહ્યું છે કે
જાદુ નથી થઈ રહ્યું, કામ કવરાવે છે આવા મને.
શું થાય છે?
હું ફ્રીજ સાફ કરું તો નીકળી જાઉં.
જો અહીંયા ગરમી ફ્રીજમાં બેઠો છે ભાઈ.
બંધ કરી દે, ટાટો થાશે મને.
જો ઈ ટાઢો થાય છે.
ફ્રીજ બંધ છે પણ કવરાવે ફ્રીજ સાફ કરું તો અંદર ગળી જવાનું બહાર કાઢ.
એસી.
નીકળ્યા નહીં, બહાર નીકળે. સાફ કરવા જાય તું.
ઉંદરડો મૂક દે એમાં.
ઉંદરડો તો છે, આ દેખાતો નથી એવડો મોટો ઉંદરડો. જોતો એને પગ.
અહીંયા પગલા પડ્યા છે એ ભાઈ. એનું હું એના ઉપર તમારે શું કહેવાનું બે શબ્દ?
નકટા માણસને શું કહેવાય?
તો હવે ટાઈમ થઈ ગયો છે આપણે ગાડી ભરવા જવાનો. અને ગાડીના ટાયર એકદમ મસ્ત સુકાઈ ગયા,
અણધારી નાખી ગાડી કમ્પ્લીટ.
ગાડીના મેગવ્હીલ કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે જવાનું છે આપણે ગાડી ભરવા. ફોન આવી ગયો હવે, ગ્રાહકના ફોન આવવા માંડ્યા. ધારાબેન વે બીટવેલના ભજીયા એક નંબર બનાવ્યા આપણે સાયખા. અમારા આરતીબેનની ફૂલી ફૂલેલી રોટલી.
હા હા, એમ બાળ દીધી તને દેખાડો, મને દેખાડો.
અને હારે હારે આપણે થોડોક આપણો કમાલ બતાવવાનો છે પટ્ટી ભજીયાનો, એટલે આપણે બે મરચાના પટ્ટી ભજીયા બનાવવાના છે. બે મરચાના.
આવવા જો, ખાવા જો. એ નિમક વગરના, નિમક નાખવાનું ત્રણ વાર કીધું તોય ના પાડે છે. બ્લોગર છે, નિમક આ કઈ લેવા દેવાના બ્લોગરને.
જો ભાઈ આપણે થોડાક થોડાક કારીગર છે એ બધી વસ્તુના.
એ એમ નહીં, એ કરે નહીં નાખતી.
બાબા, ये तो हेवी ड्राइवर निकला रे.
કેમ?
નીમક વિના ભજીયા બનાવી દે બે મરચાના.
બે મરસાન ભજીયા પણ તું ખાધે રાખ તો જ બકે.
પણ નીમક વિના.
આપણે ભાઈ અફરુદ્દીનભાઈ આવી ગયા છે એનું આ બબરું વાહન લઈને. હાલ તો ટેકનોલોજી બતાવી તો. ટેકનોલોજી. તો હાલો મિત્રો, તો અહીં થાય છે આપણા વ્લોગનો એન્ડ. મળીએ કાલ નવા વ્લોગ સાથે. હાલો ભણાવો, હુઈ જાવ.